જૂનાગઢના ભેસાણ ગામના સ્મશાન ગૃહના સરપંચ આવારા તત્વો સળગાવી નાખેલ તેમજ ચોરીના બનાવો વધ્યા છે, જેને લઈને મામલતદારને આવેદનપત્ર અપાયું.
અમે ભેસાણ ગામના રહીશ સૌ રમેશભાઈ રામજીભાઈ વઘાસિયા, એક સામાજિક નાગરિક તરીકે એવી રજૂઆત આજે હતી કે ભેસાણ સ્મશાન ગૃહ એક મેઇન સ્મશાન ગૃહ છે, એમાં દર વખતે આ લગભગ આ ત્રીજી વાર લાકડા કોઈક અસામાજિક તત્વો દ્વારા બાળી નાખવામાં આવ્યા છે. એ મુદ્દે આજે આવેદનપત્ર દેવા આવ્યા હતા. આની પહેલાં દોઢેક મહિના પહેલાં લાકડા બળ્યા હતા ત્યારે 5-7 લાખનું નુકસાન હતું. ગઈકાલે પહેલી તારીખે લાકડા સળગાવ્યા, એમાં લાખ 2 લાખનું નુકસાન છે. એની પહેલાં 3 વર્ષ પહેલાં લાકડા સળગ્યા હતા ત્યારે 5-7 લાખનું નુકસાન છે. તો આજની તકે એ મીડિયાના માધ્યમથી એવી રજૂઆત છે કે વારે વારે આવા આવારા તત્વો સમાજને નુકસાન પહોંચાડે છે, તો મામલતદારશ્રીને પોલીસ સ્ટેશનને એવી રજૂઆત છે કે આવા આવારા લોકોને પકડી અને યોગ્ય સજા થાય એવી અમારી આજની તકે માગણી હતી અને માગણી અમે કરી છે, આવેદનપત્ર આપ્યું છે. અને જો આ બાબતે કાંઈ નક્કર કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં ભેસાણ બંધનું એલાન પણ આપવામાં આવશે, એની પણ એક જરૂરી ગંભીર નોંધ લેવી.
અમે ભેસાણ ગામના અને આસપાસના ગામના ખેડૂતો અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ. આ આવેદનપત્ર એટલા માટે આપવામાં આવેલ કારણ કે આ છેલ્લા દોઢેક મહિના થયા ભેસાણ તાલુકા અને આજુબાજુના ગામના સીમ વિસ્તારમાં ખૂબ સીમ ચોરી થઈ રહી છે. જે ખેતરો છે ત્યાંથી ખેડૂતોની મોટરો છે, સ્ટાર્ટર છે, કેબલ છે અને ખેતીના ઓજારો છે, આવી વસ્તુઓની અવારનવાર ચોરી થાય છે અને આવી ઘણી ઘટનાઓ બનેલ છે. આ બાબતે અમે પોલીસ સ્ટેશને અરજી પણ કરેલી અને ખેડૂતો દ્વારા ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલ છે, પણ આજ દિવસ સુધી ખેડૂતોના મુદ્દે કે કોઈ પણ પ્રકારની નક્કર કાર્યવાહી કરવામાં નથી આવેલ કે એક પણ આરોપીને અત્યાર સુધીમાં પકડવામાં આવેલ નથી. એટલે એ બાબતે અમે આજરોજ મામલતદાર શ્રી ભેસાણને આવેદનપત્ર આપી અને આ વિષય ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય અને ગુનેગારોને સજા થાય એટલા માટેની અમે આવેદનપત્ર આપવામાં આવેલ છે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.